પડ્યું છે ન્યા. પેલા બહાર પાકું, પેલા મકાનનો નકશો બહાર થઈ જવો જોઈએ, પછી મકાનના પાયા ખોદવાના. એ પેલા અડવાનું નહીં, નકશો પેલા. આખે આખું મકાન, ક્યાં બારી આવશે, ક્યાં ટાવર આવશે, ક્યાં ભૂંગળું આવશે, બધું, ક્યાં વાયર, ક્યાં બીમ. નકર પછી કાપીને આપણે કે આ બીમ અહીંયા લઈ લઈ કા સટકાવીએ, એમ નહીં. એમ અહીંયા પેલા પ્લાન જ્ઞાનની ઘાણી ફેરવીને બરાબર રીતે જોઈ લેવાનું. હા, પછી પાછું પછી એમાં નકશામાં જોઈએ જવાનું. એટલે સત્સંગ સૌદાની છે. જ્ઞાન યજ્ઞ બધા યજ્ઞોમાં સર્વશ્રેષ્ઠ છે. બીજા યજ્ઞોમાં કેટલું ઈંધણ નાખવું પડે, કેટલાય માણસો જોઈ, કેટલું. જ્ઞાન યજ્ઞ બે જણાથી હાલે અને બે લાખ હોય તો કાંઈ વાંધો. અને જ્ઞાન યજ્ઞથી સીધી મુક્તિ, સત્સંગથી તો પલમાં મુક્તિ, જેના વેદ પુરાણ પૂરે છે શાક. પ્રાણી તું સત્સંગનો રસ શાક. પ્રથમ પ્રથમ તીખો, ઓલું બધું છોડવું પડે ને એટલે. પછી કડવો, બીજા કે ઘોકા મારે કે આમ ન હોય ભાઈ, આપણે કે હા. પછી આંબા કેરી શાક, પ્રાણી તું સત્સંગનો રસ શાક. તો એક એક મહાપુરુષો આપણને એ લાઈન ઉપર બતાવે કે પડ્યું છે ત્યાં ગોતે, એટલે પડ્યું છે ત્યાં બતાવનાર સદગુરુ મળવા એ મોટા ભાઈ કહેવાય. અને એ સદગુરુ આપણને ગોતી લે ને એ મોટા ભાઈ. નકર આપણે ગોતવા જઈએ તો કાંઈ ગઈ તો આપણે એનો વેહ જોઈ, દાઢી જોઈને, જટા જોઈને, ન બોલતા હોય ને કાં કાંઈ ખાતા ન હોય ને, આપણે તો એવા ગોતી. આ તો એ આપણને ગોતી લે એના માટે પરમાત્માને પ્રાર્થના કરી કે મારા નાથ, તું ગમે ત્યાં પૃથ્વીમાં હોય પણ એવો પેગમ્બર મારા જીવનમાં મોકલ કે જેથી કરીને મને તારું ઘર નજીક બતાવે, ઓરું કરે, હેલું કરે, તારી સમજ જેમ સેમ અને પ્રાર્થનાથી જડે. ઓલું ગોતવા જાય ને તો આપણને એમ થાય કે મણિધર છે, મણિધરની જેમ જ ફૂલ રાખે. હવે એમાં કાંઈ આ અભિનેતાઓ બધા જો આમ તમારા રાજકારણવાળા બહુ ઊંડા ઊંડા રાજકારણમાં હોય, એ ગરમ થાય તો ખબર ન પડે. એટલે એની ભાષા એમ હોય, દાંત કાઢે તો સમજવાનું ગયો. અવળું હોય કે એણે તમારી સામું જોઈને દાંત કાઢ્યા હતા, હા તો લગભગ તમારા બિસ્તરા પોટલા હવે ફરશે, અવળું બધું હોય. એટલે એવી હોશિયારી તો આ તો આપણે પ્રાર્થના કરીએ ને તો ઓરિજિનલ મળે, અને પરમાત્મા જ ઓરું કરે, એ શક્તિ જ ઓરું કરનાર છે. તો ક્યાં પડ્યો છે, કેવે કેવા સ્વરૂપે છે, કેમ મળે, એની જ વાતો ભજનમાં બતાવી.
કોઈ સુરતા સુઘડ સમેટે એના ઘટમાં સાહેબ ભેટે. કોઈ સુરતા સુઘડ સમેટે. આદમ તો અંતરમાં વસે, ભજન કરો તો ભેટે. હરિ ઓમ હરિ ઓમ હરિ ઓમ. આદમ તો અંતરમાં વસે, ભજન કરો તો ભેટે, ભજન કરો તો ભેટે. દિલ દરિયામાં ડૂબકી મારો, દિલ દરિયામાં ડૂબકી મારો, સિદ્ધ ફરો છો છેટે. કોઈ સુરતા સુઘડ સમેટે, કોઈ સુરતા સુઘડ સમેટે, કોઈ સુરતા સુઘડ સમેટે, એના ઘટમાં સાહેબ ભેટે. કોઈ સુરતા સુઘડ સમેટે, કોઈ સુરતા સુઘડ સમેટે.
આદમ તો અંતરમાં વસે. આપણો દમ હાલી રહ્યો છે ને એ ખરેખર આપણને એમ થાય કે આપણે બહારથી જીવીએ છીએ, એ અંદરથી પ્રગટે ને તો કામ થાય. અંદરનો પ્રાણ બહારના પ્રાણને ખેંચે. એટલે જોક્સવાળા કહેતા ને રૂપિયો રૂપિયાને ખેંચે. એક જણાએ રૂપિયો રાખ્યો, દાન પેટીમાંથી આમ બહાર આવે ને ઘડીક વાર થયો તો મુકાઈ ગયો, તો કે વહી ગયો. એટલે કે તમે કહેતા રૂપિયો રૂપિયાને ખેંચે, એ કે અંદરવાળા રૂપિયા એ ખેંચો હોય, અંદર અંદર દાદા હોય ને એનું બળ આવી ગયું હોય કે હાલો રૂપિયો રૂપિયાને ખેંચે. આપણી અંદરથી જે શબ્દ બ્રહ્મમાંથી પ્રાણ પ્રગટે. આ જો ને આ સ્ટુડિયો આપતો હોય, આમ ઝીણી બુદ્ધિએ તમે જુઓ ને એટલે વાવાઝોડા બધા ક્યાંથી આવે? દરિયામાંથી. દરિયો ગાજતો હોય એમાંથી હવા પ્રગટે કે હા એકસો ત્રીસની ઝડપે વાવાઝોડું આવશે. એ ઓલું વમણ પ્રગટ થયું હોય ને એટલે એ એવડા એ લોકો અંદાજ મારે. શબ્દ બ્રહ્મમાંથી જે પ્રાણ પ્રગટે એ બહારના પ્રાણને ખેંચે. આપણે ઓક્સિજનથી જીવી રહ્યા છીએ. જો બહારનું ઓક્સિજન કામ કરતું હોય ને તો દાદા વયા જાય એટલે તરત નળી નાખ દે, પાછ બે બે વાર પંપ મારી દે, હાલતું થઈ જાય. ઓલો ઉપાડે નહીં, ઓલા કે ઓક્સિજન ચડાવ્યું છે પણ ઉપાડતું નથી, બહુ અંદરથી પ્રગટતું નથી.
તો મહાપુરુષો આપણને કે આદમ, આ દમનોય દમ અંતરમાં વસે છે. ભજન કરો ને તો ભેટે. આપણે એ દમની આ બાજુ મનમાં વસીએ છીએ, બુદ્ધિમાં વસીએ છીએ, વાણીમાં વસીએ, દ્રશ્ય પદાર્થોમાં વસીએ છીએ. વૈશ્ય પ્રાણનો થાંભલો છે, એને ધીરે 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 ગેપમાં જાતા જાતા જાતા.